બાળકોના જીવનમાં મૂલ્યલક્ષી શિક્ષણનું મહત્વ વિશેષ રહેલું છે. બાળકો મૂલ્યલક્ષી શિક્ષણના પાઠ ભણે તે માટે અભ્યાસક્રમમાં ભગવદ્ ગીતાના પાઠનો સમાવેશ કરવાનું કહેવાયું છે. ત્યારે ખેડા જિલ્લામાં ભગવદ્ ગીતાના પાઠનો સમાવેશને લઈને વિરોધના સૂર પણ ઉઠ્યા છે. આ વિરોધનો સૂર જે રીતે જિલ્લા શિક્ષણ મહાસંઘ દ્વારા વખોડી કાઢવામાં આવ્યો હતો. શિક્ષક મહાસંઘના શિક્ષકો ગીતાના પાઠના સમાવેશને સમર્થન આપતા બેનર સાથે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં શિક્ષકોએ પણ આવેદનપત્ર સુપરત કરીને જણાવ્યું હતું કે ગીતા કોઈ ચોક્કસ ધાર્મિક પુસ્તક ન હોય, તે જીવનના મૂલ્યોનું પુસ્તક હોય છે. ગીતાનો ભણતરમાં સમાવેશ બાળકોના ઘડતરનો પાયો પણ બની શકતો હોય છે. ત્યારે આજના ટેકનિકલ યુગમાં બાળકોના ઘડતર માટે આવા પુસ્તકનું જ્ઞાન પણ જરૂરી છે.
આજે અમારી રજૂઆત સમાજ તરફી છે કે ધોરણ 1થી 8માં શ્રીમદ ભગવદ્ ગીતાજીના નૈતિક મૂલ્યો આધારિત અભ્યાસક્રમ Gujarat સરકાર દ્વારા દાખલ કરવામાં આવ્યો છે. અમારી જાણમાં આવ્યું છે કે કેટલાક તત્વો દ્વારા આ અભ્યાસક્રમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેથી અમે સરકારશ્રી સુધી સમાજ દ્વારા મેસેજ પહોંચાડવા માગીએ છીએ કે શ્રીમદ ભગવદ્ ગીતા એ કોઈ ધર્મ નથી, એ કોઈ બીજું શાસ્ત્ર નથી, એ આપણે પ્રાચીન પરંપરાઓ, પ્રાચીન સાંસ્કૃતિક વારસો અને નીતિ મૂલ્યો કેવી રીતે જીવવું એ બતાવતું એક સરસ મજાનું શાસ્ત્ર છે અને એના આધારિત એક પાઠ્યપુસ્તક સરકારશ્રી દ્વારા રજૂ કરવામાં આવ્યું છે, જેના સમર્થનમાં આજે અમે અહીં 101 શિક્ષકો ભેગા થઈને આવેદનપત્ર આપી રહ્યા છીએ.
અમારો પ્રશ્ન એટલો છે કે સરકારશ્રી દ્વારા ધોરણ 1થી 8માં ભગવદ્ ગીતાને પુસ્તક તરીકે સરકારશ્રી લોન્ચ કર્યું હતું, પરંતુ કેટલાક દેશ વિરોધી તત્વોએ આનો સખત વિરોધ કર્યો છે અને ગીતાને અભ્યાસક્રમમાં આવતા અટકાવી છે. અમે આ બાબતનો સખત વિરોધ કરીએ છીએ, કારણ કે ભગવદ્ ગીતા એ જીવનના મૂલ્યોનો ગ્રંથ કહેવાય. એ પુસ્તક નથી, કોઈ ધાર્મિક પુસ્તક નથી, એ જીવનના મૂલ્યોનો ગ્રંથ છે કે જેથી બાળકોને સંસ્કારની જરૂર પડે છે અને સંસ્કાર દરેકમાં હોવો જ જોઈએ. કોઈ બી ધર્મનું બાળક હોય, પરંતુ સંસ્કાર એ મેઇન વસ્તુ છે અને સંસ્કાર આપવાની એક જે છે ભગવદ્ ગીતા છે. તો આ ભગવદ્ ગીતા એ દરેકમાં ખરે હોવી જોઈએ. બીજા નંબરમાં એક માધ્યમિક તરીકે મારે કહી શકું કે આ 1થી 8માં થવી જ જોઈએ, પણ સાથે સાથે 9થી 12માં પણ વિષય તરીકે હોય તો અમારા માટે ઘણી ઉપયોગી નીવડશે. અને આવનારા દિવસોમાં અત્યારે કલ્ચર કેવું થઈ ગયું છે, સાઉથ કલ્ચર થઈ ગયું છે, ખરાબ કલ્ચર, તો કલ્ચરમાં બાળકોને આપણે રાખવા છે, તો એના માટે આપણે ભગવદ્ ગીતા એક વસ્તુ, એ ગ્રંથ એવો છે કે જેથી બાળકો સંસ્કારમાં રહેશે અને સંસ્કાર હશે તો જ આવનારી પેઢી ભારતની ઉજ્જવળ બની રહેશે. એ પ્રમાણે
રજૂઆત અમારી એ છે કે સંસ્કૃતમાં જે 6થી 8માં શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્યોના સિદ્ધાંતો ઉપર જે બુક આ વખતે સરકારશ્રી દ્વારા પ્રસારિત કરવામાં આવી છે અને એનો જે વિરોધ થયો છે એનો અમે સખત વખોડી નાખીએ છીએ, કેમ કે સંસ્કૃત એ આપણી જનની છે, દરેક ભાષાની જનની છે અને સંસ્કૃત એક એવી મૂળ ભાષા છે કે જે આવડે તો બધી જ ભાષાઓ આવડે છે. અને આ ભગવદ્ ગીતામાં આખા જીવનનો મૂલ્યોનો સાર આવી ગયો છે અને બાળકોને મૂલ્યલક્ષી શિક્ષણ જે આપણે NIP 2020માં મૂલ્યલક્ષી શિક્ષણને જાણ આપવા માટે કહેવાયું છે, એના માટે જ આ ભગવદ્ ગીતા ખૂબ જ ઉત્તમ અને સારી છે.